Good morning students, નમસ્કાર, ગુડ મોર્નિંગ, સત શ્રી અકાલ, આદાબ અરઝે. તો આપણો જે પાઠ છે ચેપ્ટર નંબર આઠ, ડી અને f વિભાગના તત્વો, એમાં હાલ આપણે જે અભ્યાસ કરવાનો છે દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના જે તત્વો છે એની ઇલેક્ટ્રોન રચનાનો આપણે અભ્યાસ કરવાનો છે. દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના તત્વો એની ઇલેક્ટ્રોન રચનાનો આપણે અભ્યાસ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એમાં એક નાનકડી સ્ટોરી આવે છે. તમે વીર ઝારા પિક્ચર જોયું હોય, વીર ઝારા જે ખરું એ શાહરૂખ ખાનનું પિક્ચર છે. તો શાહરૂખ ખાનનું નામ વીર છે અને હિરોઈન જે ખરી એનું નામ છે ઝારા. તે વીર ઝારા પિક્ચરમાં ઝારાને એકદમ ગુસ્સો આવી જાય છે. ઝારાનો ગુસ્સો એટલા માટે આવે છે કારણ કે જે વીર ખરો એણે શું કર્યું હતું, પૈસા એમના મકાનમાં રાખ્યા હતા. બંને અહીંયા નરોડામાં જ રહેતા હતા, અમદાવાદમાં નરોડા છે ત્યાં બંને રહેતા હતા. અને એણે વીર જે ખરો એણે શું કર્યું હતું કે મકાનમાં પૈસા રાખ્યા હતા, એટલે પેલી ઝારા ગુસ્સે થતી હતી, યાર ઘરમાં પૈસા કેમ રાખ્યા છે એમ. એટલે શાહરૂખ ખાન જે ખરો એ શાહરૂખ ખાન ઝારાને કહે છે, શું કહે છે જરા જોઈએ. તો શાહરૂખ ખાન કહે છે કે યાર ઝારા, નરોડામાં તે રૂપિયા રાખવા પડ્યા એ સીડી બનાવવા કામમાં આવશે. એમનું જે મકાન ખરું ને એમાં સીડી થોડી જૂની થઈ ગઈ હતી, એટલે શાહરૂખ ખાન કહે છે કે યાર ઝારા, નરોડામાં તે રૂપિયા રાખવા પડ્યા એ સીડી બનાવવા કામમાં આવશે. ઓકે, તો એના ઉપરથી કઈ રીતે આપણે તત્વ લખવાના છે જરા જુઓ. યાર ઉપરથી આવશે વાય, એનું નામ છે યટ્રિયમ. ઝારા ઉપરથી આવશે ઝેડઆર, ઝેડઆર જેને આપણે કહીએ છીએ ઝિર્કોનિયમ, ઝિર્કોનિયમ. પછી આવશે નરોડા, એના ઉપરથી એનબી, નિયોબિયમ. માં ઉપરથી આવશે એમઓ, મોલિબ્ડેનમ. તે ઉપરથી આવશે ટી એટલે કે તે ઉપરથી ટી એટલે કે ટીસી આવશે, જેનું નામ છે ટેકનિશિયમ, જેનું નામ છે ટેકનિશિયમ. રૂપિયા જેને આપણે are you કહીશું, રૂથેનિયમ. રાખવા એટલે કે આર એચ, જેને આપણે કહીશું રોડિયમ. પડ્યા એટલે કે પીડી, પેલેડિયમ. એ એટલે એજી, એજી ઓજી લોજી સુનોજી, એજી એટલે સિલ્વર, યાદ છે ને બધાને? એજી એટલે સિલ્વર. સીડી એટલે સીડી, જેને કહેવાય કેડમિયમ. તો આ રીતના તત્વો આવશે. તો થર્ટી નાઇન નંબર એ છે યાર એટલે કે વાય યટ્રિયમ. ફોર્ટી એટલે ઝારા ઝેડાર ઝિર્કોનિયમ. ફોર્ટી વન નરોડા એનબી નિયોબિયમ. ફોર્ટી ટુ મા એટલે કે એમઓ મોલિબ્ડેનમ. ફોર્ટી થ્રી તે ઉપરથી ટીસી, ટીસી એટલે ટેકનિશિયમ. અહીંયા પાઠ્યપુસ્તક છે ને એમાં ભૂલ કરેલી છે લોકોએ, પાઠ્યપુસ્તકમાં ભૂલ કરેલી છે, પાઠ્યપુસ્તકમાં ભૂલ કરેલી છે, બરાબર. અહીંયા તમારે ધ્યાન રાખવાનું, ટીસી આવશે, ટેકનિશિયમ કરીને તત્વ છે. ફોર્ટી ફોર રૂપિયા ઉપરથી are you ruthenium. Forty five R H rhodium. Forty six પડ્યા એટલે કે પીડી પેલેડિયમ. ફોર્ટી સેવન એ એટલે કે એજી સિલ્વર. ફોર્ટી એઇટ સીડી એટલે કે સીડી કેડમિયમ. તો આ રીતના તત્વો આવશે. તો આટલા જરા તત્વો લખી નાખો, પછી આપણે એની ઇલેક્ટ્રોન રચના લખીએ. પહેલે જરા ये लिख लीजिए ध्यान से.
ઇલેક્ટ્રોન રચના આપણે શીખીએ. ઇલેક્ટ્રોન રચનામાં વાય જે ખરું એ થર્ટી નાઇન નંબરનું તત્વ છે. આ બધા જે તત્વો છે એમાં આવશે ક્રિપ્ટોન, પછીની જે કક્ષકો ખરી એમાં આવશે ફોર ડી કક્ષક, ફોર ડી કક્ષક આવશે, અને પછી આવશે ફાઈવ એસ કક્ષક. બરાબર? તો દરેકમાં આ કક્ષકો બધી કોમન છે. ક્રિપ્ટોન જે ખરું એ છત્રીસ નંબરનું તત્વ છે, છત્રીસ નંબરનું સ્થાયી તત્વ છે, શૂન્ય સમૂહનું તત્વ છે ક્રિપ્ટોન. બરાબર? આ થર્ટી નાઇન છે, તો એના પહેલા કયું આવશે? ક્રિપ્ટોન આવશે, છત્રીસ નંબરનું સ્થાયી તત્વ આવશે. જેમ આપણે પહેલી સંક્રાંતિ શ્રેણી ભણ્યા હતા, તો પહેલી સંક્રાંતિ શ્રેણીમાં આપણે આર્ગોનનો ઉપયોગ કરતા હતા. બીજી સંક્રાંતિ શ્રેણી છે એમાં આપણે ક્રિપ્ટોનનો ઉપયોગ કરીશું. તો અહીંયા દરેક વખતે આવશે ક્રિપ્ટોન, જોડે આવશે ફાઈવ ડી કક્ષક, ફોર ડી કક્ષક અને ફાઈવ એસ કક્ષક. દરેકમાં આટલું કોમન છે, ક્રિપ્ટોન પછી ફાઈવ ડી, ફોર ડી અને ફાઈવ એસ. ક્રિપ્ટોન પછી ફોર ડી કક્ષક, ફાઈવ એસ કક્ષક. સિમ્પલ છે એકદમ, ક્રિપ્ટોન, ફોર ડી અને ફાઈવ એસ. આમે ત્યાં જે દ્વિતીય સંક્રાંતિ શ્રેણી કહેવાય એમાં ફોર ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય છે. દ્વિતીય સંક્રાંતિ શ્રેણીમાં ફોર ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય. Krypton four D five S. ત્યારબાદ ધ્યાનમાં શું રાખવાનું છે, જરા ધ્યાન આપજો ખાસ. તો આજે આપણે ઇલેક્ટ્રોન રચના લખી, એમાં અહીંયા ઇલેક્ટ્રોન ગોઠવવાના છે. તો ઇલેક્ટ્રોન ગોઠવતી વખતે બહુ સિમ્પલી તમારે થોડાક નંબર્સ યાદ રાખવાના છે. આજે એસ કક્ષક છે, એસ કક્ષક એમાં કઈ રીતે ઇલેક્ટ્રોન ગોઠવાશે એના નંબર્સ આપણે ધ્યાનમાં રાખવાના છે. જેમ કે અહીંયા આવશે બે વખત ટુ ટુ લખીશું. ખાલી ટુ ટુ યાદ રહી જશે ને તો બધું આવડી જશે. શું કીધું મેં? ટુ ટુ યાદ રહી જશે તો પણ બધું આવડી જશે. બરાબર? તો જો અહીંયા આપણે ટુ ટુ લખ્યું, પછી વન આવશે પાંચ વખત, One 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 પાંચ વખત આવ્યું, પાંચ વખત. અને પછી આવશે જીરો વન ટુ. ઓકે, તો ખાલી યાદ રહી જાય ટુ ટુ, તો યાદ રહી જશે ઇલેક્ટ્રોન રચના, બરાબર? તો લખીશું પહેલા એસ કક્ષક છે, ફાઈવ એસ કક્ષક, એમાં ટુ ટુ લખીશું, બરાબર? ખાલી બે વખત ટુ ટુ લખવાનું છે. પછી તો one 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 પાંચ વખત વન લખીશું. કેટલી વાર? પાંચ વખત વન લખીશું. અને પછી જીરો વન ટુ લખીશું, જીરો વન ટુ લખીશું. તો એસ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે. હવે તમે જો કે ડી કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન મૂકવાના છે, બરાબર? તો જે વિદ્યાર્થીને ખાલી સિમ્પલ સરવાળા બાદબાકી આવડતા હોય એના પણ આવડી જશે, બરાબર? ટોટલ તમે જુઓ કે થર્ટી નાઇન ઇલેક્ટ્રોન મૂકવાના છે. ટોટલ કેટલા ઇલેક્ટ્રોન મૂકવાના છે? Thirty nine. એમાંથી ક્રિપ્ટોન જે ખરું ને છત્રીસ નંબરનું તત્વ છે. ક્રિપ્ટોન કેટલા નંબરનું તત્વ છે? છત્રીસ. પાછા એમાં બીજા બે ઉમેર્યા, ફાઈવ એસ ના બે, એટલે છત્રીસ નો બે આડત્રીસ. તો હવે એક ઉમેરી દઈએ, ખાલી એક ઉમેરી દઈએ તો ફોર ડી કક્ષકમાં એક ઇલેક્ટ્રોન આવશે. સિમ્પલ આપણે સરવાળો કરવાનો છે, બરાબર? જેમ કે આ ઝિર્કોનિયમ છે, એમાં સરવાળો કેટલો થવો જોઈએ? ચાલીસ થવો જોઈએ. ઇલેક્ટ્રોનનો સરવાળો ચાલીસ થવો જોઈએ. તે વખતે જુઓ કે આ છત્રીસ, ક્રિપ્ટોનના છત્રીસ, છત્રીસ ના આ બે આડત્રીસ, આડત્રીસ થઈ ગયા છે. તો આડત્રીસ ના બીજા બે ઉમેરો એટલે ચાલીસ થઈ ગયા. ઓકે, નિયોબિયમ એકતાલીસ નંબરનું તત્વ છે, તો ક્રિપ્ટોનના છત્રીસ ઇલેક્ટ્રોન, છત્રીસ ના એક સાડત્રીસ ઇલેક્ટ્રોન, સાડત્રીસ માં તમે ચાર ઉમેરો એટલે એકતાલીસ થઈ જશે. ખ્યાલ આવ્યો? સિમ્પલી કરવાનો સરવાળો, આવડી જશે ઇલેક્ટ્રોન રચના. તો અહીંયા ધારો કે આનો બેતાલીસ નંબર કરવો છે, તો ક્રિપ્ટોન છે એના આવશે છત્રીસ ઇલેક્ટ્રોન, છત્રીસ ને એક સાડત્રીસ, સાડત્રીસ અને પાંચ બેતાલીસ. જેમ કે તેતાલીસ નંબરનું છે ટેકનિશિયમ, ટેકનિશિયમ જે ખરું એમાં છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ, અને આપણે ટોટલ કરવું છે તેતાલીસ, તો સાડત્રીસ ને છ તેતાલીસ થઈ જશે. ઓકે, પછી આવશે forty four number. Forty four number માટે ક્રિપ્ટોનના છત્રીસ ઇલેક્ટ્રોન, છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ, તો સાડત્રીસ જે ખરા એમાં સાત ઉમેરો એટલે ચુમ્માલીસ થઈ જાય. સાડત્રીસમાં સાત ઉમેરો તો ચુમ્માલીસ નંબરનું તત્વ થઈ ગયું રૂથેનિયમ. પછી ધારો કે આ પિસ્તાલીસ નંબરનું રોડિયમ છે, તો ક્રિપ્ટોનના છત્રીસ ઇલેક્ટ્રોન, ક્રિપ્ટોનના ઇલેક્ટ્રોન કેટલા? છત્રીસ ઇલેક્ટ્રોન, બરાબર? છત્રીસ ને એક સાડત્રીસ. હવે આપણે ટોટલ કેટલું કરવાનું? પિસ્તાલીસ. તો સાડત્રીસ ના આઠ એટલે પિસ્તાલીસ. ફોરડી કક્ષકમાં આઠ ઇલેક્ટ્રોન ગોઠવાશે. પછી આવશે છેતાલીસ નંબરનું પેલેડિયમ. છેતાલીસ નંબરનું પેલેડિયમ, તે વખતે ક્રિપ્ટોન જે ખરું, ક્રિપ્ટોનમાં છત્રીસ ઇલેક્ટ્રોન, છત્રીસ અને દસ છેતાલીસ, કેમ કે ફાઈવ એસમાં જીરો છે, ફાઈવ એસમાં જીરો છે, તો આના ક્રિપ્ટોનના છત્રીસ અને દસ છેતાલીસ. સુડતાલીસ નંબર સિલ્વર, સુડતાલીસ નંબર સિલ્વર છે, તો ક્રિપ્ટોનના છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ, સાડત્રીસ ને દસ સુડતાલીસ. પછી આવશે અડતાલીસ નંબર કેડમિયમ. કેડમિયમમાં ક્રિપ્ટોનના છત્રીસ ઇલેક્ટ્રોન, છત્રીસ ને બે આડત્રીસ ઇલેક્ટ્રોન, આડત્રીસ ને દસ અડતાલીસ. તો આ રીતે ઇલેક્ટ્રોન રચના થઈ જશે. સરસ રીતે લખી લેજો.